મારો હોદ્દો એફએ ડબલ્યુ છે અને અમે લોકો અચોક્સ મુદતની હડતાલ ઉપર કાલથી થી સત્તર ત્રણ બે હજાર પચીસથી થી ગયેલા છીએ અને જ્યાં સુધી અમારા ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ આદેશ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અચોક્સ મુદતની હડતાલ ઉપર રહેશું હડતાલ ઉપર જવાના મુખ્ય બે મુદ્દા છે પહેલું ટેકનિકલ પગાર સુધારણા અમને મળે અને બીજું ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ મળે અમને ટેકનિકલ પગાર સુધારણામાં એવું છે કે બે હજાર માં એક કમિટી બેઠી હતી અને બે છ ત્રણ બે હજાર અમલવારી બાકી છે અને અમે લોકો ટેકનિકલ કામગીરી કરતા આવ્યા છીએ અમારા ભાઈઓ આભા કાર્ડ ઘરે ઘરે જઈને કાઢીએ આયુષ્માન કાર્ડ કાઢે છે અમારી એપીડબલ્યુ બેનો બીપી માપે છે ડાયાબિટીસ માપે છે રસીકરણની એન્ટ્રી ટેકો માં કરે છે આ બધી જ કામગીરી ટેકનિકલ કામગીરી છે જેને સરકારે સ્વીકારી અને અમારો આ પ્રશ્ન સ્વીકારી અમારો હલ કરવો જોઈએ એટલે અમે ટેકનિકલ કેડર માટેની પગાર સુધારણા બાબતની માંગ કરીએ છીએ

સરકારને અલ્ટીમેટમ આપ્યું હતું કે પાંચ તારીખે અમે માસ સિયલમાં આવવાના છીએ ત્યારબાદ છ તારીખથી અમે લોકોએ ઓનલાઈન ઓફલાઈન કામગીરી સદંતર બંધ કરી દીધી અને દસ દિવસનું તંત્રને અલ્ટિમેટમ આપ્યું છતાં પણ એનું નિરાકરણ ન આવ્યું તો પંદર તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાળ પર આવ્યા છીએ અને આજે કલેક્ટર સાહેબ શ્રીને અને ડીડીઓ શ્રીને આવેદન આપવા આવ્યા છીએ અમારી મુખ્ય બે માંગણીઓ છે કે જે અમારી એક તો અમારી ખાતકીય પરીક્ષા હતી નહીં જે તંત્ર દ્વારા ખાતકીય પરીક્ષા નાખવામાં આવી છે જે સદંતર નિર્ણય ખોટો છે અમારી ખાતકીય પરીક્ષા રદ કરે બીજો કે અમારે અમારી કેડરને ટેકનિકલ ઘણી ગ્રેડ પે અમારો સુધારો કરે કે જે બીજા રાજ્ય કરતાં સાવ નીચો દર ગ્રેડ પેનો છે બે વર્ષ ત્યાં હડતાળ બે વર્ષ પહેલાં પણ હડતાળ ચાલુ હતી આડતાલ પણ ચાલુ થઈ ત્યારથી તંત્રની સાથે ઘણીવાર બેઠક કરવામાં આવી પણ યોગ્ય નિરાકરણ કે નિર્ણય ન આવતા બેઠક નિષ્ફળ જાય છે